शिव कण है, शिव गण है, मेरे रोम रोम में शिव है। मेरे रोम रोम में शिव भी है और शक्ति भी है। शिव है तो दुनिया है, शिव है तो जग है, शिव है तो सब है, शिव है तो कुछ सब कुछ है।
જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, અત્યારે શિવરાત્રી મહાશિવરાત્રી જુનાગઢની અંદર અત્યારે એમની શરૂઆત થઈ ગઈ ગઈ છે અને ઘણા બધા જે ધૂણા છે એમને ચેતન મિત્રો કરી દેવામાં આવે છે. અત્યારે આપણે જે અખાડાની બહાર જે ઊભા છે કિન્નર અખાડા, તો કિન્નર અખાડા છે એક હજાર શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ગિરિરા માતા સ્વીટીમાં એમનો આશ્રમ તો મિત્રો ડાકોરમાં આવેલો છે. પણ અહીં વર્ષોથી અહીં એમનો જે અખાડા છે એ કિન્નર સમાજ દ્વારા અહીં ઊભા કરવામાં આવે છે. તો આજે આપણે એની મુલાકાત લેવાની છે, એમના દર્શન કરવાના છે અને આપણે અંદર જાણીશું કે કઈ કઈ પ્રકારના અખાડા છે અને કેટલા અખાડા છે અને એ બધી માહિતી તમને અંદર જે આપું છું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ પ્રકારે જે અહીં દરવાજો એમનો જે બનાવેલો છે અને આપણે હાલ દર્શન માટે જઈ રહ્યા છીએ અને ઘણા બધા જે ભક્તો છે એ પણ દર્શન માટે જઈ રહ્યા છે. જુઓ છો તો આ પ્રકારે બનાવેલો છે રસ્તો. એ અખાડા તરફ જઈ રહ્યા છે અને આ જુઓ છો તો આ પ્રકારે બધા ફોટા પણ લગાવેલા છે. જો આ બધા અલગ અલગ પ્રકારે, અને આપણે ટૂંક સમયમાં જ હમણાં એમની મુલાકાત લઈશું અને બધાના નામ પણ આપેલા છે. મોદાનગીરી મહંત પંચનામ જૂના અખાડા, કિંજલગીરી મહંત ગિરનાર ભવનાથ તળેટી. તો મિત્રો, આપણે અંદરની તરફ હાલ પ્રવેશ કરી રહ્યા છીએ અને જોવો છો તો સ્વીટીમાં ગિરનારી માતા તરીકે જાણીતા છે. એમનો આશ્રમ ડાકોરમાં આવેલો છે. અત્યારે ત્યાં જોઈએ છે તો એમના દર્શન અર્થે બધા આવી રહ્યા છે. અને મિત્રો, શરૂઆતમાં જો આપણે આવીએ છીએ તો અહીં મહાકાલી માતાજીની જે સ્થાપના કરેલી છે, ત્યારબાદ તમે જુઓ છો તો અહીં બહુચર માતાજીની પણ સ્થાપના છે. ત્યારબાદ પરંપરાગત રીતે જે કોઈ અહીં સ્થાપના કરવામાં આવે છે એમની સ્થાપના કરેલી છે. ત્યારબાદ અહીં જુઓ છો તો દેવાધિદેવ મહાદેવની જે શિવલિંગ છે એમને પણ બીલીપત્ર ચડાવી અને જળ અભિષેક કરી એમને પણ સરસ મજાની સ્થાપના કરી છે. ટૂંક સમય જ અહીં જે સ્વીટ માતા છે એમની સાથે આપણે થોડી વાતચીત કરીશું, શિવરાત્રીનું જે મહત્વ શું છે એમની સાથે પણ આપણે થોડી ઘણી મુલાકાત કરીશું અને ત્યારબાદ અંદરની તરફ ઘણા બધા જે ધૂણા જે ચેતન કરવામાં આવે છે એ આપણે એમના પણ દર્શન કરીશું. અને મિત્રો, પાછળ જોવો છો ઘણી બધી જે ભક્તજનોની જે ભીડ અત્યારે હાલ લાગી ગઈ છે અને ધૂણો પણ શરૂ છે. તો આગળ તમને તમામ દર્શન કરાવું છું. તો મિત્રો, ખાસ કરી વિડીયોમાં જોડાઈ લેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી તમને કેવો આનંદ આવે છે?
ખૂબ જ આનંદ થાય. હજુ શિવરાત્રી આવી નથી તોય પણ ભક્તોની ભીડ બહુ હશે, તો તમે પણ આવો એવી પ્રાર્થના કરું.
અને મિત્રો, ખાસ કરીને તમે ફેમિલી સાથે ચોક્કસથી આવો તો આ બધા દર્શન કરજો.
અને ભીડભાડથી સાવચેતીથી રહેવાનું, કોઈ ધક્કામુક્કી ના કરશો, શાંતિથી દર્શન કરો બધાના.
જય શ્રી મહાકાલ.
ये जो आपका जो अखाड़ा है वो कितने सालों से चल रहा है?
जय श्री महाकाल, ओम नमो नारायण, जय गिरनारी। मैं गुजरात श्री पंचदशनाम जूना एवं Kinnar Akhada से गिरनारी माता जी मेरा नाम है, महामंडलेश्वर हूँ मैं और स्वीटू माँ से पूरी दुनिया जानती है। दो हज़ार उन्नीस में ये अखाड़े का गठन हमने किया जूना अखाड़ा के साथ मिलकर। हमारे आचार्य महामंडलेश्वर श्री डॉक्टर लक्ष्मी नारायण त्रिपाठी जी ने ये अखाड़े का गठन किया। तब से यहाँ शिवरात्रि में Kinnar Akhada लगता है और आप देख सकते हो कितने माई भक्त यहाँ आते हैं और दर्शन करके लाभ पाते हैं और आशीर्वाद लेते हैं। हम लोगों को लोगों की मनोकामनाओं के लिए और लोगों के घर बच्चे हो, लोगों के बेटे बच्चियों की शादियां हो जाए, इसके लिए आप देख सकते हो यहाँ धूना विराजमान है, यहाँ माँ त्रिपुर सुंदरी बाला बहुचर माँ विराजमान है। हम लोगों की मनोकामना के लिए दुआ करते हैं।
મિત્રો, આપણે અખાડા અંદર જેવા જ પ્રવેશ કરીશું તો અલગ અલગ જે તમે જોવો છો તો ધૂણા તમને જોવા મળશે. અહીં માતાજી જોવો છો તો ચેતન ધૂણો છે, મહાકાલી માતાજી બિરાજમાન છે. જય ગિરનારી.
જય ગિરનારી.
તો જો આ પ્રકારે બધા ધૂણાની વ્યવસ્થા કરી છે. એક ધૂણો આ બાજુ છે, ત્યારબાદ આ બાજુ પર તમે જોઈ રહ્યા છો ત્યાં પણ અલગ અલગ માતાજી છે, શિવ સ્તુતિ, ત્યારબાદ અલગ અલગ જે કોઈ અખાડાથી આવતા હોય તો એ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં જુઓ છો, હા, બાલા માતાજી છે. જય ગિરનારી. જુઓ તો આ પ્રકારે પણ એમની વ્યવસ્થા છે. જય ગિરનારી.
જય ગિરનારી.
ક્યાંથી તમે આવો છો?
અમે ગુજરાત.
ગુજરાતના છો? ક્યાં છે તમારો અખાડો? કઈ રીતે?
મારો આણંદ છે.
આણંદથી જો છે કે અહીંયા ગિરનારીની જે શિવરાત્રી છે એમનો મેચ માણવા આવી ગયા, બરાબર ને?
હા, મેળો છે એટલે અમે અહીંયા આગળ શિવરાત્રી મારા ગુરુ.
ત્યારબાદ તમે જોવો છો તેવા ઘણા જ બધા અહીં ધૂણા લાગેલા છે અને આપણે જોવો છો કે આ ધૂણો ખાલી પણ છે અને અહીં પણ કોઈ માતાજી બિરાજમાન થશે. તો મહાદેવ હર, ઓમ નમો નારાયણ. અને તમે ક્યાંથી આવો છો?
આણંદથી આવી છે અમે.
તો આનંદથી આવે છે. અને શિવરાત્રીમાં પહેલી વાર જ આવ્યો છો કે?
ના, ગઈ વખતે આવી હતી, આ વખતે આવીશ, બે વખત આવીશું.
હા, બે વખત આવે છે. પણ તમારે
મારે ભક્તો આવે છે, એમને અમે આશીર્વાદ આલી જશે, એમને ચીક્કો અમારા માતાનો આલી જશે.
હા
અમે હમણાં ધારે કામ કરે મારી બહુ છે મારા ગિરનાર બાપુ.
હા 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 બહુ મને ખાસ કરી હોય છે મહત્વ. અને નવરાત્રીમાં પણ એ રીતની આરાધના કરતા હોય છે કિન્નર સમાજ. અને આ વખતે શિવરાત્રીમાં કંઈક અનોખું જોવા મળ્યું, ખૂબ જ આનંદ આવ્યો. જય ગિરનારી મહાદેવ. તો એ જ પ્રકારે મિત્રો આપણે જોઈએ છીએ તો અહીં
મિત્રો, ખૂબ આગળ વધો એવા આશીર્વાદ. જય હો, જય મહાકાલ, જય હો, જય ગિરનારી, નમો નારાયણ.
જય હો, જય ગિરનારી મહાદેવ.
હું આનંદભા ગઢવી, ચારણી સાહિત્યકાર, મોરબી. ભવ્યથી ભવ્ય, હું તો એમ કહું, જેવી રીતે મહાકુંભ હમણાં ગયો મેળો પ્રયાગરાજમાં, તો આ શિવરાત્રિમાં એવો મેળો અહીંયા સંતો મહાપુરુષો અહીંયા મને એમ લાગે છે, અહીંયા બજરંગદાસ બાપાની મને અનુભૂતિ થાય છે. કિન્નરો મહાપુરુષો, સાહેબ હું તો એમ કહું, આ કિન્નર છે ને એ મહાપુરુષ છે, સંત છે.
અ, દેવની આરે ગ- ગણના કરી છે. જેવી રીતે અમે ચારણો, યક્ષરો, ગંધર્વો, કિન્નરો, ચારણો, એવી રીતે કિન્નરની ગણના દેવની સાથે ગણના કરી છે. તો આ મહાશિવરાત્રિમાં એવો ભવ્યથી ભવ્ય મેળો હોય તો સાહેબ વધારે નથી બોલવું, પણ એક ચારણના બાળક તરીકે કહું કે આવો ખૂબ આવો મેળો મેળો છે તો આનંદ કરો, લહેર કરો અને એવી મોજું માણો એવી ગિરનારીના ચરણોમાં પ્રાર્થના, બધા કિન્નરોના ચરણોમાં વંદન સાથે જય ભગવતી.
એક શિવ સ્તુતિ થઈ જાય, શિવ સ્તુતિ.
અને એક ભોળાનાથની સ્તુતિ સંભળાવી દઉં મહાદેવની. પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી, એ દાયક નવનિધિ દ્વાર, ઓપત મહિમા પાર, સર્જન સંસાર સાર, શંકર સ્વામી ગહેરી શિરવહત ગંગ, તાપ હરત જલ તરંગ, ઉમિયા હરધંગ અંગ કેફ આહારી, એ સુંદર મૂર્તિ સમ્રાટ, હરદમ જુગ જોડી હાથ, ભજવું મન ભીમનાથ શંકર ભારી, ભજવું મન સોમનાથ શંકર ભારી.
જય હો. क्या शिव जी का जो आध्यात्म होता है वो जो किन्नर अखाड़े से वो किस रूप से उसकी कोई विधि होती है, वो अ, कैसी होती है?
जी, शिव, हम किन्नर है, हम मैं शिव भी हूँ, मैं शक्ति भी हूँ, मैं नर भी हूँ, मैं नारी भी हूँ, मैं अर्धनारीश्वर का रूप हूँ।
ભાઈ.
लोग हमारे पास इसलिए आते हैं, ज़्यादा से ज़्यादा आपने देखा होगा Kinnar Akhada में बहुत मानव मेहरामन की भीड़ उमटी होगी। हम शिव की आराधना करते हैं, पार्वती की आराधना करते हैं। पार्वती का रूप माँ त्रिपुर सुंदरी बाला बहुचर माँ की आराधना करते हैं और लोगों की मनोकामनाएं के लिए यहाँ साधना की जाती है। अखंड धूणे भी है और महाशिवरात्रि का पर्व आदि अनादि से हमारे भारतवर्ष में मनाया जाता है। जैसा हम आपने देखा होगा कुंभ में भी थे हम Kinnar Akhada और यहाँ जूनागढ़ में भी Kinnar Akhada है। तो लोग हमारे पास एक आशा लेके आते हैं कि माता जी के पास जाते हैं और कहीं ना कहीं ये आशा पूर्ण होती है। हम हर साल आते हैं, हर साल लोग आते हैं, हमसे जुड़ते हैं, माता जी ये प्रॉब्लम है, दूसरे साल हम आते हैं तो बोलते हैं ये प्रॉब्लम सॉल्व हो गया। तो हमें बहुत आनंद मिलता है कि कहीं ना कहीं भगवान ने हमारी सुनी है। और हमें दुख पहले होता था कि भगवान ने हमें किन्नर बनाया क्यों, पर आज कहीं ना कहीं गर्व होता है कि चलो भगवान हर घर नहीं पहुंच सकते, इसलिए हम जैसों को बनाया है। तो हम लोगों को दुआएं देते हैं, आशीष देते हैं लोगों की मनोकामनाएं के लिए, और हमारा आशीर्वाद ऐसे ही भारतवर्ष की पूरी जनता के ऊपर है। सब खुश रहे, आनंद मंगल रहे।
और एक दूसरा है, और आपकी भाषा में और जो सनातनी धर्म है और आपके लिए जो शिव क्या है वो जरा बता दीजिए। शिव
शिव कण है, शिव गण है, मेरे रोम रोम में शिव है, मेरे रोम रोम में शिव भी है और शक्ति भी है। शिव है तो दुनिया है, शिव है तो जग है, शिव है तो सब है, शिव है तो कुछ सब कुछ है।
और सब हमारे हिंदुत्व धर्म के लिए जो आप ये सब वीडियो देख रहे हैं उसके कोई छोटा सा संदेश हो तो दीजिए।
हिंदू धर्म के लिए क्या देखो, अभी तो बहुत लोग, क्या बोलूं मैं, हिंदू धर्म के लिए बहुत लोग जागरूक हुए। विश्व में पहली बार ऐसा रिकॉर्ड हुआ होगा कि कुंभ में इतनी पब्लिक आई है। लोग जागने लगे हैं, लोग अच्छे से लोग समझने लगे हैं भगवान क्या है, आस्था में लोग समझने लगे, श्रद्धा में समझने लगे। हमें बहुत आनंद होता है कि लोग धर्म के बारे में जागने लगे हैं। हम यही चाहते हैं सनातन धर्म की रक्षा हो। हर हर
મહાદેવ.
જય શ્રી મહાકાલ, જય ભવાની.
ठीक।
મિત્રો, આજે bhavnathની તળેટીની અંદર સૌપ્રથમવાર કિન્નર અખાડા આવ્યા છે. અ, સરસ મજાની મિત્રો વ્યવસ્થા હતી અને ખાસ કરી કોમેન્ટમાં જણાવજો આ વીડિયો તમને કેવો લાગ્યો અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરી અ, દર્શન કરી શકે. બાકી જુઓ તમે bhavnathની અંદર અત્યારે આ મેળાનો આનંદ માણવા ભાવિ ભક્તો જે પબ્લિક છે, જે ઓડિયન્સ અત્યારે હાલ આવી રહી છે. જુઓ છો આ પ્રકારે કંઈક વ્યૂ છે. આ બધો જે આપા ગીગાનો જે ઉતારો છે એનાથી પ્રસાદ લઈ અને બહારની તરફ આવી રહ્યા છે, અ, જઈ રહ્યા છે. જુઓ તો આ પ્રકારની બધી વ્યવસ્થા છે. પ્રકૃતિની ગોદમાં આવેલું આ ભવનાથ મહાદેવ મંદિર, આ એક અનેરો આનંદ છે. તો ખાસ કરી તમે પણ ફેમિલી સાથે પધારજો અને ફરી જ એક નવા એપિસોડ સાથે મળશું. ત્યાં સુધી હું ખેરલાલજી રજા લઉં છું. આવજો.